ઉધનાથી પાંડેસરા સુધીના રસ્તામાં ટ્રાફિક ન થાય તે માટે ટ્રાફિક પોલીસે આજે કામગીરી હાથ ધરી હતી દબાણો દૂર કર્યા હતા તો આડેધડ વાહન પાર્કિંગ કરતા વાહન ચાલકો સામે લાલ આંખ કરી હતી સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં પીક અવર્સમાં ટ્રાફિક ન થાય તે માટે પૂરતા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ત્યારે ઉધનાથી પાંડેસરા સુધીના રસ્તામાં થયેલા દબાણો અને આડેધડ પાર્ક કરતા વાહન ચાલકો સામે કામગીરી કરવામાં આવી હતી સુરત શહેર ટ્રાફિક પોલીસે મનપાની ટીમને સાથે રાખી રસ્તા ઉપર થયેલા દબાણો હટાવ્યા હતા તો આ સાથે જ આડેધડ રિક્ષા પાર્ક કરતા રિક્ષા ચાલકોને પણ સમજાવવામાં આવ્યા હતા આ સાથે રસ્તા પર પાર્ક કરેલા તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી ઈ મેમો આપવામાં આવ્યા હતા દક્ષેશ્વર થી પીસ પોઈન્ટ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેરામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય કોઈ ફોર વ્હીલર ચારે પાર્કિંગ કરે ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય તેમજ ત્યાં આખું એક સબ્જીમાં શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે જેને અનુસંધાને અમારા રીજ્યંત્રણની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂટ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા તેમને જે એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે લગભગ અમે સાડી ત્રણથી સાડી ત્રણસોથી વધુ જે વાહન ચાલકો છે એને માધ્યમથી દંડ ફટકારેલો છે અને એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણા માલસામાન કબજે કરેલ છે બ્યુરો રિપોર્ટ